આટકોટ નર્મદેશ્વર મહાદેવ મંદિર આજે શનિવારે અમાસ હોય ત્યારે સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી હતી. પિતૃને તૃપ્ત કરવા આજે ભાદરવી અમાસે ભક્તો મહાદેવના દર્શન કરી પીપળે વડલે બોરડી, તુલસી, પાણી રેડી પિતૃને તૃપ્ત થાય તે માટે પિતૃ તર્પણ કરી ભાવિકો ધન્યતા અનુભવે છે. અમાસ નિમિત્તે પિતૃદેવને પાણી અર્પણ કરવાની પ્રથા આપણે ત્યાં પ્રચલિત છે. આજે સવારથી ભક્તો પિતૃ તર્પણ કરવા ઉમટ્યા હતા. આજે ઘેલા સોમનાથ, બિલેશ્વર મહાદેવ, કનનાથ મહાદેવ મંદિરે મેળો ભરાય છે. ભક્તો ઉમટી પડશે અને શ્રાવણ માસનું આજે વિરામ સમયે દાદાની મહાઆરતી, દીપમાળાની દાદાને અનોખો શણગાર કરવામાં આવે છે.
આજે અમાસના દિવસે નર્મદેશ્વર મહાદેવના મંદિરે પિતૃઓના તર્પણ માટે પિતૃઓને પાણી પાવા તેમજ શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ હોવાથી દર્શન કરી ધન્યતા અનુભવીએ છીએ.
હર હર મહાદેવ. આટકોટ ભાદર નદીના કાંઠે બિરાજમાન નર્મદેશ્વર મહાદેવના સાનિધ્યમાં અત્યારે સપ્તઋષિ પીપળો છે. અહીંયા સાવ ભક્તોના અત્યારે પિતૃને પાણી ચડાવવા આવે છે, જળ ચડાવવા આવે છે. અને આજે બપોરે દીપમાળા છે, મહાઆરતી છે, મહાપ્રસાદ છે અને ભક્તો અહીંયા બે સાંજે ધૂન ભજનનો પણ કાર્યક્રમ રાખેલ છે.
GDC NEWS સાથે કરશન બામટા, આટકોટ.